Hello friends, welcome to my YouTube channel. તો આજના આ વિડીયોની અંદર આપણે મેડિકલ અને પેરામેડિકલના વિદ્યાર્થીઓને ગુજરાતની અંદર જે મહત્વની સ્કોલરશીપ જેવી કે એમવાયએસવાય, સીએમએસએસ, ફ્રીશિપ કાર્ડ યોજના અને ડિજિટલ ગુજરાત, આવી જે પણ જે સ્કોલરશીપ યોજનાઓ છે મેડિકલ અને પેરામેડિકલના વિદ્યાર્થીઓને મળતી હોય છે, તેને ઘણા બધા વિદ્યાર્થીઓને અપૂરતી માહિતી હોય છે, કેટલી મળતી હોય છે, એની લાયકાત શું છે, કયા કોર્સની અંદર મળતી હોય છે. તો આજે આપણે આ પાર્ટ વનની અંદર માત્ર ને માત્ર જે MYSY સ્કોલરશીપ છે, સાથે સાથે કન્યા કેળવણીની જે સ્કોલરશીપ યોજના છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોશો તો જે પણ વિદ્યાર્થીઓ MYSY એમવાયએસવાયની સ્કોલરશીપ લેવા માંગે છે એ વિદ્યાર્થીઓને બધી જ જે પણ ડાઉટ હશે એ ક્લિયર થઈ જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પ્રથમ આ જે પેજ જોઈ શકો છો એ આપ ગૂગલમાં જઈને સર્ચ કરશો MYSY, તો એમવાયએસવાયની વેબસાઇટ પર તમે જેવા જશો ત્યાં આગળ જેટલી પણ ડિટેલ્સ હશે એ ડિસ્પ્લે કરવામાં આવી હશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, એની અંદર આ ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન છે, યુઝર મેન્યુઅલ છે, સ્ટુડન્ટનું સ્ટેટસ છે. આજે આપણે આના વિશે વાત નહીં કરીએ. આનું જે ફ્રન્ટ પેજ છે આપ સમજી શકો છો, આનું ડિસ્પ્લે પેજ છે. આની અંદર જે પણ જે પણ અપડેટ્સ આવતી હોય છે એ અપડેટ કરવામાં આવતી હોય છે. અને સાથે સાથે આપ અહીં તારીખ જોઈ શકો છો, અત્યારે લાસ્ટ ડેટ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ, પણ હજી મેડિકલના હજી ફ્રેશ એડમિશન થઈ રહ્યા છે તો તારીખમાં લંબાવો થશે, આની કઈ કઈ આપણે ચિંતા કરવાની જરૂર નથી. તો ચાલો આપણે MYSY સ્કોલરશીપ વિશે ડિટેલ્સમાં સમજીએ. તો સૌથી પ્રથમ મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના તરીકે ઓળખવામાં આવે છે. કોને મળતી હોય છે, આના માટે લાયકાત શું છે? તો સૌથી પ્રથમ જે વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્યમાંથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની અંદર એસી પર્સન્ટેજ નથી, એસી પર્સન્ટાઇલ કે તેથી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ એ વિદ્યાર્થીઓ લાયક છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓને એમબીબીએસમાં એડમિશન મળે છે અને છતાં પણ એના એસી પર્સન્ટાઇલ નથી તો એ વિદ્યાર્થીઓ તો MYSY માટે એલિજિબલ હોય છે. એમબીબીએસ સિવાયના જે પણ વિદ્યાર્થીઓને MYSY સ્કોલરશીપનો લાભ લેવો હોય એ વિદ્યાર્થીઓને કમ્પલસરી એસી પર્સન્ટાઇલ કે તેથી વધુ બારમા ધોરણની અંદર માર્ક્સ મેળવેલા હોવા જોઈએ. ત્યારબાદ આવક મર્યાદા શું છે? તો લેટેસ્ટ અત્યારે જે આવક મર્યાદા છે એ છ લાખથી ઓછી હોવી જોઈએ. છ લાખ કાં તો છ લાખથી ઓછી હોય તો જ એ વિદ્યાર્થીને શું કરતું હોય, તો જ એ વિદ્યાર્થીના MYSY સ્કોલરશીપનો લાભ મળતો હોય છે. સાથે સાથે અહીં એક પોઈન્ટ એડ નથી કર્યો, એમવાયએસવાયની સ્કોલરશીપ માત્ર ને માત્ર પ્રાઇવેટ કોલેજો અને જીએમઆરએસ કોલેજો જે કહેતા હોય છે એની અંદર મળતી હોય છે, તેની ખાસ આપણે નોંધ લેવાની છે. ત્યારબાદ MYSY સ્કોલરશીપ છે એ કેટલી મળતી હોય છે? તો એ કેટેગરી મેડિકલની અંદર પણ અલગ અલગ કેટેગરી પાડવામાં આવી છે. તેની અંદર સૌથી પ્રથમ જે કેટેગરી આપણે ગણીએ તો એમબીબીએસ એટલે મેડિકલ અને ડેન્ટલ, આ બંને કોર્સની અંદર વાર્ષિક ટ્યુશન ફીના રકમના પચાસ ટકા અથવા મેક્સિમમ બે લાખ પૈકી જે ઓછું હોય તે મળે. હવે આની અંદર વિદ્યાર્થીઓને સમજણ ન પડી હોય તો એક્ઝામ્પલ તરીકે સમજીએ, કોઈ જીઈએમઆરએસની ફીસ છે કોઈ જીએમઆરએસની ફીસ છે ત્રણ લાખ, એક્ઝામ્પલ તો આપું છું, જીએમઆરએસની ફીસ ત્રણ લાખ પ્રતિ વર્ષ છે, તો એ વિદ્યાર્થીને મેક્સિમમ બે લાખ મળશે, એનાથી વધારે એક લાખ છે આપણે જાતે ભરવાના થશે. જો બે લાખથી ઓછી છે, ખરીદના કોઈ કોલેજની ફીસ એક લાખ છે જસ્ટ એક્ઝામ્પલ, તો એને મેક્સિમમ પચાસ હજાર મળશે. એને શું થશે? એને મેક્સિમમ એને મેક્સિમમ એક લાખ સુધી મળી શકે છે, એટલે ફિફ્ટી પર્સન્ટ, એક લાખ ફીસ છે તો ફિફ્ટી પર્સન્ટ મળશે. તો આપ સમજી શકો છો, મેક્સિમમ ફિફ્ટી પર્સન્ટ અથવા બે લાખ પૈકી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. બે લાખથી વધુ હશે આપણે જાતે ભરવાનું થશે. હવે બીજી કેટેગરી, એની અંદર આયુર્વેદિક, બીએમએસ એટલે આયુર્વેદિક, બીએચએમએસ એટલે કે હોમિયોપેથી, બીપીટી એટલે કે physiotherapy, naturopathy, optometry, orthotics, audiology, pharmacy, veterinary અને સાયન્સ, વેટેનરી સાયન્સ અને બીએસસી નર્સિંગ. આ વિદ્યાર્થી, આ જે કેટેગરીમાં વિદ્યાર્થીઓ આવતા હોય છે એ વિદ્યાર્થીની વાર્ષિક ટ્યુશન ફી છે, એમની ટ્યુશન ફી જે કોલેજની ફીસ કહે છે એના પચાસ ટકા અથવા પચાસ હજાર મેક્સિમમ, એ વિદ્યાર્થીઓનો જે ઓછું હશે પચાસ ટકા જે ટ્યુશન ફી છે એ અથવા તો પચાસ હજાર, બંને પૈકી જે ઓછું હોય તે મળવા પાત્ર હોય છે. ઉપર એક્ઝામ્પલ આપીને સમજાવ્યું છે, તો આના માટે પણ આ જ એક્ઝામ્પલ લાગુ પડે છે. મેક્સિમમ પચાસ હજાર અથવા જે પૈકી વાર્ષિક ટ્યુશનના પચાસ ટકા અથવા મેક્સિમમ પચાસ હજાર પૈકી જે ઓછું હશે તે મળવા પાત્ર છે. હવે ત્રીજી કેટેગરી જોઈએ, જે વિદ્યાર્થી બીએસસી, બીબીએ ની અંદર અભ્યાસ કરતા અને MYSY નો લાભ મેળવવા માંગતા, તો એ વિદ્યાર્થીઓ વાર્ષિક ટ્યુશન ફીના પચાસ ટકા અથવા આરએસ દસ હજાર પૈકી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. આ બે કોર્સ બીએસસી અને બીબીએ. હવે નોટ, આ MYSY સ્કોલરશીપનો લાભ તો લઈ લો છો, ત્યારબાદ પણ આપણે ખાસ નોંધ લેવાની છે કે જે વિદ્યાર્થીઓ MYSY નો લાભ લે છે, ખરીદના કોઈ વિદ્યાર્થીએ પ્રથમ સેમેસ્ટરની અંદર MYSY નો લાભ લીધો છે, તો એ વિદ્યાર્થી બીજા સેમેસ્ટરમાં જો MYSY નો લાભ લેવા માંગે છે તો ચોક્કસપણે એ વિદ્યાર્થીએ એ સેમેસ્ટરમાં ફેલ નથી થવાનું. સાથે સાથે એ વિદ્યાર્થીએ પાછલા સેમેસ્ટરની માર્કશીટ આપવાની હોય છે, તો બીજા સેમની અંદર તમે જો MYSY નો લાભ લેવા માંગો છો તો આપે સેમ વનની અંદર મેક્સિમમ મિનિમમથી મિનિમમ પચાસ ટકા સ્કોર કરેલો હોવો જોઈએ. વિદ્યાર્થી ફેલ અથવા પચાસ ટકા કરતા ઓછા માર્ક્સ આવશે તો તે સેમેસ્ટરની અંદર, માત્ર તે સેમેસ્ટરની અંદર MYSY નો લાભ મળતો નથી. ત્યારબાદ તમે નેક્સ્ટ સેમેસ્ટરની અંદર પાસ થઈને ફિફ્ટી પર્સન્ટથી વધારે માર્ક્સ લાવો છો તો એ સેમેસ્ટરથી તમને પાછી સ્કોલરશીપ મળવાનું ચાલુ થઈ જાય છે. તો આપણે શું કરવાનું છે? પચાસ ટકાથી ઓછા માર્ક્સ નથી લાવવાના અને આપણે ફેલ નથી થવાનું, એ આપણો ટાર્ગેટ હોવો જોઈએ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે MYSY જે સ્કોલર જે MYSY માટે જે પણ વિદ્યાર્થીઓ એલિજિબલ છે તો એ વિદ્યાર્થીઓને અત્યારે જે એડમિશન કાઉન્સેલિંગ ચાલુ રહ્યું છે એની અંદર ડાયરેક્ટ ગવર્મેન્ટ પે કરતી હોય છે? તો ના, અત્યારે તમારે જે પણ એડમિશન તમારા જેટલા પણ રાઉન્ડની અંદર એડમિશન મળે છે એની ફીસ તમારે અત્યારે જાતે જ ભરવાની થશે, આપના ખુદના પૈસાથી ભરવાની થશે. એકવાર તમારી જે પણ કોલેજની અંદર એડમિશન થઈ જાય છે એડમિશન વખતે પૂરી ફી જાતે ભરવાની રહેશે. તમારું એડમિશન થઈ જાય છે ત્યારબાદ તમે જેવા કોલેજની અંદર જશો ત્યારબાદ તમને એક નોટિફિકેશન આપવામાં આવશે અથવા તમે ક્યાંક ને ક્યાંકથી તમને ખબર પડશે કે સ્કોલરશીપના ફોર્મ, એટલે ગવર્મેન્ટ દ્વારા સ્કોલરશીપ માટે જાહેરાત કરવામાં આવશે, એટલે કે ડેટ્સ આપવામાં આવશે. એ ડેટ્સની અંદર ત્યારે તમારે શું કરવાનું છે? ત્યારે તમારે આપે સ્કોલરશીપ એટલે કે એમવાયએસવાયના પોર્ટલ પર જઈને આપે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું રહેશે. એટલે MYSY સ્કોલરશીપ અત્યારે નહીં મળે, પણ આપણે જ્યારે કોલેજમાં જશું ત્યારે તમારી જે સ્કોલરશીપના ફોર્મ છે એ ચાલુ થશે ત્યારે તો આપણે સ્કોલરશીપનું MYSY સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું થશે. તમે MYSY સ્કોલરશીપનું ફોર્મ ભરશો ત્યારબાદ ફોર્મ ભરીને એને પ્રિન્ટ આઉટ લેવાની છે. પ્રિન્ટ આઉટ લઈને તમારે નજીકના હેલ્પ સેન્ટરો, જે હેલ્પ સેન્ટર આપેલા છે એમવાયએસવાયના, એની અંદર એ નજીકના હેલ્પ સેન્ટર ખાતે તમારા પોતાના ડોક્યુમેન્ટ્સ લઈને જવાના છે. સાથે સાથે એમવાયએસવાયનું જે સ્કોલરશીપનું ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ આઉટ લઈને જવાની છે અને ડોક્યુમેન્ટ્સ લઈને જવાના છે. આ બંને વસ્તુ લઈને નજીકના હેલ્પ સેન્ટર પર જવાનું રહેશે અને નજીકના હેલ્પ સેન્ટર પર જઈને આપણે શું કરવાનું હશે? પોતાના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરાવવાના રહેશે. એકવાર તમારું વેરિફિકેશન થઈ જાય છે ત્યારબાદ શું કરવાનું રહેશે? વેરિફિકેશન તમારું ડન થઈ જાય છે તો મિનિમમ મેક્સિમમ એક માસની અંદર, એટલે કે એક એક માસની અંદર વિદ્યાર્થીનું જે એકાઉન્ટ નંબર તમે સ્કોલરશીપનું ફોર્મ ભર્યું છે, એકાઉન્ટ નંબર તમે જે આપ્યું છે સ્કોલરશીપના ફોર્મ ભરતી વખતે, એ બેંક એકાઉન્ટમાં સ્કોલરશીપ જમા કરી દેવામાં આવતી હોય છે. હવે એક વસ્તુ આની અંદર પણ ધ્યાનમાં રાખવાની એ વસ્તુ છે કે તમારું વેરિફિકેશન થઈ જાય છે ત્યારબાદ આપણે રેગ્યુલર લોગિન કરીને વીકની અંદર લોગિન કરીને આપણે પોતાનું સ્ટેટસ જોવાનું છે કે એપ્રુવ થયું છે કે નથી થયું. ઘણા ટાઈમ વેરિફિકેશન થઈ જાય છે ત્યારબાદ કોઈક ને કોઈક ભૂલ, ડોક્યુમેન્ટ્સને ભૂલ છે, ગમે તે કારણોસર તમારી જે એપ્લિકેશન એટલે કે તમારી જે સ્કોલરશીપની ફોર્મની અરજી છે એ રિટર્ન થઈ શકે છે. રિટર્ન થાય તો કશું નથી કરવાનું. લોગિન કરીને જે પણ તમારી ક્વેરી એટલે કે જે જે પણ ક્વેરી આવી, ડોક્યુમેન્ટ્સનો ઇશ્યુ છે કે ગમે તે ઇશ્યુ છે, એ તમારે સુધારીને ફરીથી સબમિટ કરી દેશો તો ફરીથી આગળની પ્રોસેસ પેન્ડિંગમાં છે એ આગળ જતી હોય છે. તો આપણે લોગિન કરવાનું ભૂલવાનું નથી. લોગિન કરીને ચેક કર, જ્યાર સુધી અપ્રુવ નથી થતી અને જ્યાર સુધી સ્કોલરશીપ તમારા એકાઉન્ટમાં નથી આવતી ત્યાર સુધી તમારે રેગ્યુલર બેઝિસ પર વીકની અંદર એક વખત લોગિન કરીને પોતાની સ્ટેટસ ચેક કરતા રહેવાનું છે. તો આવી રીતે તમારી સ્કોલરશીપ જમા કરવામાં આવતી હોય છે. હવે MYSY સ્કોલરશીપનો લાભ લો છો તો કયા કયા ડોક્યુમેન્ટ્સ મુખ્યત્વે જરૂરત પડતી હોય છે? તો એની અંદર સૌથી પ્રથમ આધાર કાર્ડ, વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે એની જરૂરત પડતી હોય છે. ત્યારબાદ જે વિદ્યાર્થી છે એનો ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ આપવાની થતી હોય છે. ત્યારબાદ એડમિશન લેટર, એટલે કે તમે અત્યારે પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મળ્યું છે ત્યાંથી તમને એડમિશન એડમિશન ઓર્ડર આપવામાં આવ્યો હશે, એ જ તમારું એડમિશન લેટર છે, તો એ તમારે આપવાનું થતું હોય છે. ટ્યુશન ફીની રસીદ છે, જે તમે તમારી કોલેજની ફી ભરી છે એની જે ફી રિસિપ્ટ છે એ તમારે આપવાની હોય છે, પ્રિન્ટ એની ઝેરોક્સ આપવાની થતી હોય છે બધાની. હોસ્ટેલ ફી છે એની રસીદ આપવા, જો હોસ્ટેલની એમવાયએસવાયની અંદર હોસ્ટેલ માટે પણ મળતું હોય છે, હોસ્ટેલની ફીસ, હોસ્ટેલની હોસ્ટેલની તમે હોસ્ટેલ ફીનો લાભ મેળવવા માંગતો તો હોસ્ટેલની ફીની રસીદ આપવાની થતી હોય છે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન અસલમાં, એટલે કે આ ઓરિજિનલ આપવાનું થતું હોય છે, આની આની ઝેરોક્સ નથી ચાલતી. સેલ્ફ ડિક્લેરેશન તમને વેબસાઇટ પરથી મળી જશે. ત્યારબાદ જે વાલી છે, તમારા પેરેન્ટ્સ છે, એમનું આવકનું પ્રમાણપત્ર, એ આપે આવકનું પ્રમાણપત્ર ગામમાં રહેતા હો તો ગામનું નહીં ચાલે, એના માટે મિનિમમ આપે મામલતદાર અથવા તાલુકા વિકાસ અધિકારીનું જે આવકનો દાખલો આપવામાં આવતો હોય છે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી તરફથી, એ વેલિડ ગણવામાં આવતો હોય છે. ત્યારબાદ કોલેજના લેટર હેડ પર કોલેજના આચાર્યશ્રીનું પ્રમાણપત્ર, એ આપને કોલેજ સ્ટુડન્ટ સેક્શનમાં પૂછશો તો તમને માહિતી મળી જશે. લેટર હેડ પર એક કોલેજના આચાર્યશ્રીનું પ્રમાણપત્ર હોય છે, લેવાનું થતું હોય છે. આ પણ અસલ હોય છે, આની પણ નકલ આપવાની થતી નથી, એટલે કે ઝેરોક્સ નહીં ચાલે, ઓરિજિનલ જ જોઈશે. ત્યારબાદ તમારે જે પણ બેંક એકાઉન્ટ તમે આપો છો એનું ખાસ નોંધ લેવાની છે. બેંક એકાઉન્ટ આપો છો એ બેંક એકાઉન્ટ ચાલુ છે, આધાર કાર્ડ સાથે લિંક છે, અને જે પણ કેવાયસી કે જે પણ બાકી હોય તો કેવાયસી કરી દેવાની છે. કેવાયસી નહીં કરો તો ઘણા બધા ઇસ્યુ થતા હોય છે. તો એના માટે શું કરવાનું છે, જે પણ બેંક એકાઉન્ટ આપો છો એ બેંક એકાઉન્ટ ચાલુ હોવું જોઈએ, રેગ્યુલર તમે ક્યાંક ને ક્યાંક ટ્રાન્ઝેક્શન કરતા હો, તમારી જોડે એના એનું ડેબિટ કાર્ડ હોય, એના જોડે તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી શકતા હો, અને એના સાથે આધાર કાર્ડ લિંક છે અને કેવાયસી ડન છે, એવું બેંક એકાઉન્ટ તમારે આપવાનું થતું હોય છે. બેંક એકાઉન્ટ વિદ્યાર્થીનું જ ચાલશે, પેરેન્ટ્સનું નહીં ચાલે. તો વિદ્યાર્થી પોતાનું બેંક એકાઉન્ટ, બેંક એકાઉન્ટની જે પાસબુક છે, પ્રથમ પેજ પર આપને જે આઈએફએસસી કોડ, એકાઉન્ટ નંબર, એનો એની જે ઝેરોક્સ છે તમારે આપવાની થતી હોય છે. હવે લાસ્ટમાં ઇન્કમ ટેક્સ રિટર્ન અથવા આવકવેરાનો પાત્ર આવક ન હોવાનું અંગેનું સેલ્ફ ડિક્લેરેશન, આ પણ અસલમાં આપવાનું થતું હોય છે. ત્યારબાદ હવે અરજી કરવા માટેની વેબસાઇટ મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં જ દેખાડી દીધી. MYSY એવું સર્ચ કરશો ગૂગલ અથવા ક્રોમ પર જઈને તમે, તો ત્યાં તમે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશો, એમવાયએસવાયની ઓફિશિયલ વેબસાઇટ પર રીડાયરેક્ટ થઈ જતા હો છો. છતાં પણ આપ વેબસાઇટ not કરી શકો છો, W W dot MYSY dot Gujarat dot guj NIC dot in. આ વેબસાઇટ પર તમે વિઝિટ કરીને તમારું જ્યારે સ્કોલરશિપના ફોર્મ ચાલુ થાય છે ત્યારે ભરીને હેલ્પ સેન્ટર ખાતે જઈને વેરિફિકેશન કરાવવાનું થતું હોય છે. હવે આ એક બીજી સ્કોલરશિપ યોજના છે એમવાયએસવાયની. આટલી અગત્યની મતલબ ડિટેલ્સ તમારી જોડે હોય તો તમે આરામથી એને ફોર્મ પણ ભરી શકતા હો છો. હવે કન્યા કેળવણી નિધિ યોજના, આ યોજના ગુજરાતની અંદર આપવામાં આવતી હોય છે. આ યોજના મુખ્યત્વે માત્ર જે વિદ્યાર્થીઓ એમબીબીએસ, જે છોકરીઓને એમબીબીએસની અંદર એડમિશન મળ્યું છે, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો અને જીએમઆરએસ કોલેજો આપ ગણી શકો છો. તો જે જે છોકરીઓને માત્ર એમબીબીએસની અંદર એડમિશન મળ્યું છે, બીડીએસ બીજા કોઈ કોર્સને આ સ્કોલરશિપની યોજનાનો લાભ નથી મળતો, એ નોંધ લેવાની છે. માત્ર એમબીબીએસની અંદર જે વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે એ વિદ્યાર્થીઓને મળતું હોય છે MYSY. તો હવે શું કરવાનું થશે એ કન્યા કેળવણી નિધિ યોજના માટે સૌથી પ્રથમ સમજાવી દઈએ કે કન્યા કેળવણી નિધિ યોજના માટે આપે અલગથી કોઈ પણ ફોર્મ ભરવાનું થતું નથી. જો આપ MYSY માટે એલિજિબલ છો તો ઇનડાયરેક્ટ તમે કન્યા કેળવણી નિધિ યોજના માટે પણ એલિજિબલ ગણવામાં આવતા હો છો, અને તમને એમબીબીએસમાં એડમિશન મળ્યું છે તો તમને કમ્બાઈન થઈ જતી હોય છે. તો MYSY અંતર્ગત મેક્સિમમ તમને બે લાખ રૂપિયા પ્રતિ વર્ષ આપવામાં થતા હોય છે.
બાકીના પચાસ ટકા કન્યા કેળવણી નિધિ યોજના અંતર્ગત. એમ આપણે બંને સ્કોલરશીપ જો કોઈ છોકરીને મળતી હોય છે તો એમવાયએસવાય પ્લસ કન્યા કેળવણી કરીએ તો મેક્સિમમ એ વિદ્યાર્થીને છ લાખ પ્રતિ વર્ષ મળતા હોય છે. એટલે કે જો કોઈ કોલેજની ટ્યુશન ફી આઠ લાખ છે તો છ લાખ એ વિદ્યાર્થીને, બે લાખ એમવાયએસવાય અંતર્ગત અને બાકીની પચાસ ટકા કન્યા કેળવણી નિધિ યોજના અંતર્ગત, એમ કરીને મેક્સિમમ છ લાખ રૂપિયા પ્રતિ વર્ષ મળતા હોય છે. તો આવી રીતે આ બંને જે સ્કોલરશીપ છે એ મહત્વની સ્કોલરશીપ છે. એમાં એમવાયએસવાયની સ્કોલરશીપ વિશે ઘણા બધા વિદ્યાર્થીઓને પૂરતો ખ્યાલ નથી હોતો, કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે, સ્કોલરશીપના ફોર્મ ક્યારે ભરાતા હોય છે. ઘણા બધા કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે અત્યારે લાસ્ટ ડેટ આ છે, અમારું તો હજી એડમિશન નથી થયું. એના કંઈ ચિંતા કરવાની જરૂરત નથી. એ દર વર્ષે મેડિકલના એડમિશન લેટ થતા હોય છે તો ડેટ્સની અંદર લંબાવવામાં આવતું હોય છે. તમે એકલા નથી, ઘણા બધા વિદ્યાર્થીઓ એમવાયએસવાયનો લાભ લેતા હોય છે. તો આને કોઈ પણ તમારે ચિંતા કરવાની જરૂરત નથી. તમારી જોડે આટલા ડોક્યુમેન્ટ્સમાં ડોક્યુમેન્ટ્સ તમારે રેડી રાખવાના છે. જ્યારે પણ સ્કોલરશીપના ફોર્મ ચાલુ થાય ત્યારે તમારે ભરીને હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ્સ જમા કરાવીને વેરિફિકેશન કરી દેશો, તમારી સ્કોલરશીપ તમારા ખાતાની અંદર જમા કરી દેવામાં આવતી હોય છે. કન્યા કેળવણી માટે એલિજિબલ છો તો તમારે એમવાયએસનું ફોર્મ ભરશો તો ઇનડાયરેક્ટ તમે કન્યા કેળવણી નિધિ યોજના માટે પણ એલિજિબલ થઈ જતા હો છો. એના માટે કોઈ પણ અલગથી ફોર્મ ભરવાનું થતું નથી. તો આ હતી સંપૂર્ણ માહિતી એમવાયએસવાય અને કન્યા કેળવણી નિધિ યોજના. બાકી રહેલી જે બે સ્કોલરશીપ છે, ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ યોજના અને C M chief minister scholarship scheme યોજના છે, એના વિશે પણ આપણે પાર્ટ ટુની અંદર ડિટેલ્સમાં વાત કરીશું. જો આ વિડીયો આપને પસંદ આવે છે તો પોતાના મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.